રાજકોટ જિલ્લાના બામણબોર ખાતે સેવાકીય સંસ્થા દ્વારા વિનામૂલ્યે વૃક્ષના રોપાઓનું કરાયું વિતરણ. રાજકોટ જિલ્લાના નવા ગામ બામણબોર ખાતે રવિવારના સાંજના સમયે અગિયારસો વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુડો, જામફળી, સીતાફળ, બોર, ચીકુડી, લીંબુ, આંબા વગેરે ફ્રૂટની વૃક્ષોનું અગિયારસો રોપાનું વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા અને નવા ગામ બામણબોર આજુબાજુના વિદ્યાર્થીઓ, વાલીઓ, ગામના આગેવાનો અને ખેડૂતો આ રોપાનું લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સાથે લાયન મિડ ટાઉન રાજકોટ દ્વારા અગિયારસો રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેશમાં, રાષ્ટ્રમાં વધતા જતા પર્યાવરણ પ્રદૂષણ અટકાવવા વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે. આ પ્રસંગે નાઇટ ક્લબ મિડ ટાઉન પ્રમુખ જે કે પટેલના નવા ગામના સરપંચ રાયધનભાઈ ચાવડાએ આજુબાજુના વેપારીઓને આ રોપણ વિતરણ કરવામાં આવ્યા હતા. Bureau chief Narendra Rathod, Rajkot.
હું લાયન્સમાં અ, રાજકોટ મિડ ટાઉનના પ્રેસિડેન્ટ તરીકે ડૉક્ટર જતીન પટેલ આજ રોજ અહીંયા અ, બામણબોર ખાતે અમારા લાયન્સના જ મેમ્બર જે કે પટેલ સાહેબ છે, એમની ફેક્ટરીએ અમે આજે અ, વૃક્ષારોપણ નિમિત્તે, પર્યાવરણના અમારા જે પ્રોજેક્ટ છે એ નિમિત્તે અમે આજે વૃક્ષોનું અમે ડિસ્ટ્રીબ્યુશન કરેલું છે અને બામણબોર ખાતે બારસોથી વધારે અમે છાળ ફૂલછોડ છે એ આપેલા છે અને ગામના લોકોએ બધા અમને સારી રીતે પ્રતિ પ્રતિસાદ આપેલો છે. અમારી સાથે જે કે પટેલ સાહેબ છે, અમારા મિડ ટાઉનના જ લાયન્સના સેક્રેટરી કેયુરભાઈ ભટ્ટ છે, અ, રાજેન્દ્રભાઈ રાવલ ટ્રેઝરર છે અને નીલ દોશી છે. સાથે ગામના સરપંચે અમારી સાથે છે અને એમનો સાથને સહકારથી અમે આ પ્રોજેક્ટ બહુ સારી રીતે સફળતાપૂર્વક કરી શક્યા છીએ.
કેટલા વૃક્ષોનું આ વિતરણ કરવામાં આવ્યું?
બારસો બારસો વૃક્ષનું અત્યારે વિતરણ કરવામાં આવેલું છે.
હા, કયા કયા વૃક્ષો દેવામાં આવ્યા હતા?
અ, વૃક્ષોમાં છે દાડમ છે, જામફળ છે, સેતુર છે અને રાવણા, આમ ચાર પ્રકારના છે, અલગ અલગ છોડ છે, એનું અમે આજે વિતરણ કરેલું છે.
દાડમ, રાવણા.
હમ
નમસ્તે, લાયન્સ જે કે પટેલ.
હમ
હું લાયન્સ ક્લબ જે મિડ ટાઉનમાંથી બોલું છું. આ કારખાનું મારું કિસાન પ્લાસ્ટિક અને એલિગન્ટ પોલિમર મારું યુનિટ છે અને અહીંયા હું વર્ષોથી નવા ગામમાં સંકળાયેલો છું નવા ગામ સાથે.
હા. હમ
એટલે અમે ફ્રૂટના ઝાડનું વિતરણ કરવાનું નક્કી કર્યું અને લાયન્સ ક્લબના બધા અમારા સાથીઓને લઈ અને આ વિતરણ અમે આજે કરવામાં આવેલું છે બારસો ઝાડનું, ફ્રૂટના ઝાડનું.
તો લોકોને શું ઉપદેશ, આ વૃક્ષો તમે આપ્યા એ લોકોને શું ઉપદેશ આપવા માગો છો?
અમે અમે બધાને એક જ વસ્તુ કહેવામાં, પર્યાવરણ માટે તમે તમારે ઝાડ વાવવા જ પડશે, ક્યારેય કાપવાનું તમે વિચારશો નહીં. તમારી વાડીએ ખાવાના ફ્રૂટના ઝાડ વાવો યા તો પેલા ઝાડ, પણ તમારે ઝાડ વાવવા પડશે. અને આ ફ્રૂટના ઝાડ આપવાથી એક ફાયદો થશે કે એના ઘરના છોકરાઓને દર વર્ષે અલગ અલગ ટાઈપના ફ્રૂટ ખાવા મળે.
અમારો ઇન્ટેન્શન એ છે કે એને પોતાના છોકરાઓને, એટલે એને એને પાણી પાવાની ઈચ્છા થશે, એને ઉછેરવાની ઈચ્છા થશે, એટલે ફ્રૂટના ઝાડ અમે સિલેક્ટ કરીએ છીએ.
Audio Jungle.